જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે વ્લોગ મોડો શરૂ કર્યો છે, 10 વાગી ગયા છે. અને જો આપણે ગાયો બધી ખાઈ પી લીધું છે અને બકરા જો બઘડાટી બોલાવે છે, નાના નાના ગીદીડીએ. તો મસ્તીના બકરા જાય છે ચરવા માટે. અને આપણે આપણી ગાયોની નિરણ અહીંયા તો નાખી દીધી છે ગુંધળી, અને ગુંધળી હવે સુકાઈ ગઈ છે પૂરેપૂરી, એટલે એના ઓઘા કરાવી અને અહીંયા લેવડાવી લેવાની છે. અને આપણી બધી ગાયો તો અત્યારે પાણી પી અને હવે નિરણ પણ ખાવા મળી છે. કંકુ, ગંગા, કંકો, હું કર, હું કર, હે? સુરભી જો હામું જોવે છે, રાહ જુએ છે. સુરભી, તો સુરભીને મગફળીનો પાલો એમને એમ પડ્યો છે, કારણ કે ભાવતું નથી એને બહુ, કાં? અને રાહ જોયા કરે છે, ક્યારે કોક આવે મારી પાસે, ક્યારે કોક આવે. એકલા એકલા ગમતું નથી. કેમ નથી ગમતું, હે? અને આજે આપણે કેટલા દિવસ પછી, લગભગ જ્યારે ઘઉં વાવ્યા ત્યારે અહીંયા નહોતા, અમે બહાર ગયા હતા, એટલે લગ્ન કરવા ગયા હતા જામનગર. તો લગભગ મહિનાથી દોઢ મહિનો થઈ ગયો છે. તો ફરી આપણે જઈએ છીએ આજ પહેલી વાર. કેવડા ઘઉં છે, કેમ વાવ્યા, કાંઈ ખબર નથી. તો પહેલી વાર એ આપણે આઘી વાડીએ જઈએ છીએ અત્યારે જોવા માટે કે ઘઉં આપણા કેવડા થઈ ગયા. બાકી ત્યાં માણસ છે, પાણી બાણી પાઈ દે છે અને ઘઉંની પૂરેપૂરી સંભાળ લે છે. જે કાંઈ જરૂર હોય તે ત્યાં પકડી દે એટલે થઈ જાય બધું કામ. તો મેં આજ તો કીધું છે કે આજ તો ગમે એટલે આપણે બપોર થાય તોય ભલે થાય, સાંજ પડે તોય ભલે, ગાયોના ટાઈમે ઘરે આવશું, પણ અત્યારે જાવું એટલે જાવું ઘઉંમાં આટો મારવા. તો અત્યારે હું અને જેનીના પપ્પા ત્યાં જઈએ છીએ. પૂર્વા હુતી છે, બા ઘરે છે. જેની, યશવી અને શુભમ બધાય નિશાળ ગયા. 2 દિવસ સરખો વ્લોગ નતો ઉતારાણો, કારણ કે કિશનને નાસ્તો બનાવવાનો, કપડાં ધોવાના. તો આપણે ઘરેથી જો આવી ગયા, ઘરે ખેતર પોગી ગયા છીએ. અને ખેતર તો જ્યારે ઘઉં વાવ્યા ને ત્યારથી હું આવી જ નથી. દાદા, જેની પપ્પા બધા આવતા. અને ઘઉં જો મસ્ત મોટા મોટા, એક હરખા, એક કલરમાં, અને હવે નીંગલવા મળ્યા, નાની નાની ડુંડીઓ પણ આવવા મળી છે. તો એકદમ મસ્ત ઘઉં થઈ ગયા છે. જરાય આમ પોપટી કલર કે આછો કલર નથી, એકદમ ઘેરો કલર છે. તો એક હરખો જો આ સાઈડે ઘઉં આપણને વાવેલા દેખાય છે, એનો થોડોક પોપટી કલર દેખાય છે, અને આ એક હરખા કલર દેખાય છે ઘઉંનો. એનું મેન કારણ એ છે કે 8 વીઘામાં આપણે 12 ટ્રેક્ટરની ટ્રોલી આવે પાછળ, એ આપણે દેશી ગાયનું ખાતર નાખ્યું હતું. તો જે આપણે ચોમાસામાં ગણ કર્યું ને એના કરતાંય વધારે અત્યારે આપણે ઘઉંમાં ગણ કર્યું એવું મને લાગે છે, કારણ કે ઘઉંનો કલર એકદમ ઘેરો લીલો છે. ને ઘેરો આ કલર લાવવો હોય ને ઘઉંમાં તો કોઈ પણ દવા નહીં, પણ દેશી ગાયનું સાણ ખાતર જ જોઈએ આમાં.
તો આપણે ફરતા ઘઉંના હેઠેલી આટો મારી લીધો છે અને બધા એક હરખા મસ્ત ઘઉં થઈ ગયા છે અને ખડ પણ એટલું બધું ઝાઝું છે નહીં અને નીંગલવા મળ્યા છે. તો આજ તો મને ઘઉંને જોઈને બહુ શાંતિ થઈ ગઈ છે, કારણ કે મેં વિચાર્યું નતું કે એવડા મોટા ઘઉં થઈ ગયા છે એ રીતે, કારણ કે વાવ્યા તે દિવસની આટો અવાણું જ નથી. તો એમ થતું કેવા ઘઉં હશે, કેમ હશે, શું છું હશે, એમ જ થતું હતું. તો એટલા દિવસે આ ઘઉંને જોઈને એમ બહુ શાંતિ થઈ ગઈ. અને આવા ને આવા ઘઉં બસ ભગવાનને કહી આ જે છે એમને એમ બધા ઘઉં નીકળી જાય. એટલા માટે આપણે ગાયોને પણ ખાણ બારે બાર મહિના ઘઉંના આપણે જે ભડકું આપીએ છીએ એ આપીએ કે, અને ઘરે પણ આપણે ઓર્ગેનિક ઘઉં ખાઈએ કે આમ આપણે દવા નથી નાખી. તો આપણે બધે શારીરિક ખૂણે આટો મારી લીધો છે અને ઘઉંને જોઈને શાંતિ થઈ ગઈ છે. તો હવે આપણે ઘરે જાવું, કારણ કે ઘરે પણ આપણે ગાયોનું થોડું કામ હોય તો ટાઈમ થઈ ગયો છે બપોરનો, એટલે પહોંચી ગઈ ઘરે. સાંજના 4 વાગી ગયા છે ને આપણે ગાયોનો ટાઈમ થાય ને જ્યારે આપણે આખી ઘઉં જોવા ગયા ખેતર લવારીએ તો ત્યાં આપણે ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, ઘેર આવ્યા તો લાઇટ નહોતી. એટલે આપણે જે આ જે ગળો લીધી છે એનો વિડીયો ઉતારી હતી ને આપણે જે લીમડેથી એ નથી બનાવ્યો, પણ તમે જોવો હોય એટલે ખબર પડી જશે કે કેટલી ગળો લાવ્યા છે એ. અને મેં સાખી હતી પણ ત્યાં ને જે હાવ લીમડાના થળિયામાં હતી ને એ જ બધી લીધી છે, બાકી તો ઘણી બધી ગળો હતી, પણ જે તાજી અને લીમડાના થળિયામાં અમુક પાકલ પણ લીધી, થોડીક આ પતલી પણ લીધી. તો જો અલગ અલગ ગળો લઈ લીધી છે. અરે દાંતરડું લઈ ગયા હતા. ને આ ગળો જો ઉપર છે ને આ ડાળો એ હુકાઈ ગયેલું લાગશે તમને, પણ જુઓ આ અંદર કેવી લીલી નીકળે. ઉપર છે ને આપણને એમ લાગે કે આ ગળો નથી, આ હુકાઈ ગયેલા ગળતણ હશે, પણ જે એટલી લીલી ઘેરી લીલી હોય ગળો એનું નામ જ તે ગળો, અને એ બહુ જ કડવી હોય હો ભાઈ. તો આ ગળો ખાલી તમને એમ થાય કે ભાઈ એટલી બધી ગળો કેમ લેવા છે, તો એટલી બધી ગળો એટલા માટે લેવા કે થોડીક આપણે ઘરે પીવા માટે આવી રીતના ઈંઢોણિયું વાળી ને આની આ ગળોને 12 મહિના સુધી હાંસવી એકાય ડબ્બામાં ભરી ગયો ને તો આ ગળોને કાંઈ ન થાય. આવી રીતના આમ ગોળ ગોળ ઈંઢોણી વાળી દેવાની ને ડબ્બામાં ભરી દેવાની, એટલે 12 મહિના ન થાય કાંઈ. એટલે આ ગળો ચોમાસામાં વધારે તાજી અને મસ્ત ગળો હોય, પણ અત્યારે તે મસ્ત આપણને લીલી સમ ગળો મળી ગઈ, કારણ કે વાડીઓના હેઠે હોય લીમડા, વાડીમાં પાણી જતું હોય એટલે લીમડાને પણ મળે અને ગળોને પણ મળે. તો મસ્ત લીલી ને ખાલી આપણા માટે જ નથી લાવ્યા, ગાયો માટે પણ લાવ્યા છીએ, જે આપણે સાંજે પલાળી દેવું અને આ ગળોનું પાણી આપણે સવારે ગાયોને પાવું. પણ એમાં તો બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને બાકી છે તો હવે આપણે ઢેલ, તો ઢેલનું અત્યારે મિલ્કિંગ કરવાનું છે. અને ફરી પાછું આખું પૂરું મિલ્કિંગ લેવું આપણે ઢેલને, કે શાંતિથી રહી છે કે નહીં. અને બહુ ઉતાવળી થાય, બધાને દોઈ લઈને એને ન દોઈ હોય એટલે બહુ ઉતાવળી થાય, ભાંભરવા મળે. તો અત્યારે આપણે ઢેલનું મિલ્કિંગ કરી લઈએ અને વાસળી તો મસ્ત દૂધ પીવા મળી છે.